નો સાંભળે રે. પીપરો પરબત પાટણનો સાંભળે રે. પીપરે બેઠા છે દ્વારકાધીશ. પીપરો પરબત પાટણનો સાંભળે રે.
ઈ સણે છે બિસાડે ને સણવા દેવાય હો.
પીપરે દેવકી વાસુદેવ આવ્યા રે. પીપરે બેઠા છે નંદના દુલાર.
જોઈ તાલી વગાડે.
પીપરો પરબત પાટણનો સાંભળે રે.
તું વગાડ તાલી.
પીપરે બળદેવ બાંધવ આવ્યા રે. પીપરે બેઠા સુભદ્રાના વીર. પીપરો પરબત પાટણનો સાંભળે રે. પીપરે બ્રહ્માને વિષ્ણુ આવ્યા રે. પીપરે બેઠા રાધન ભરતાર.
અરે પીપરો પરભાત પાટણ નો સાંભળે રે. જો વયા ગયા કબૂતર, વયા ગયા.
રે. પીપરે ગોવાળિયાને ગોટીડા આવ્યા.
આવ્યા રે પીપરે બે
એ પીપરે બેઠા ગોપીના તારણહાર.
નાર પીપર.
પીપરો પરબત પાટણનો સાંભળે રે.
હે જોઈ જા.
પીપરે સર્વે દેવો
પીપરે આવ્યા રે ત્યારે
રે. હવે બાકી રહ્યું
નથી કોઈ પીપરો પરભાત પાટણનો સાંભળે રે.
નો
પીપરો
ગળે પ્રભુજી કોડિયા રે.
નહીં ઓડિયા રે પીપરે
ગળે પ્રભુજી કોડિયા રે. ત્યાં તો પારદીએ સોયા તીર.
ઈર પીપરો પરભાત પાટણનો સાંભળે રે.
લાગ્યા પ્રભુજીની
ઈની દેવીએ રે પીપી
લીધા પ્રભુજીના
એના પ્રાણ પીપરો પરભાત
પાટણનો
સાંભળે રે. પીપરો
કોઈ પાણી રેડશે રે.
એના પિતૃને તૃપ્તિ
ઈ થાય પીપળો પરભાત પાટણનો સાંભળે રે. પીપળો એ
છે કોઈ પરિક્રમા કર
અરસે રે એના
પિતૃને મોક્ષ
થાય પીપરો પરભાત પાટણનો સાંભળે રે. પીપરો કેને સુણે સાંભળે રે એને
કાયસી ફરી નો આવે.
વે અવતાર પીપરો પરભાત પાટણ સાંભળે રે.